નમસ્કાર, voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આજે UCGના નવા નિયમોને લઈને પાલનપુરમાં સુવર્ણ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. યુસીજી કમિટીના નિર્ણયોને તાત્કાલિક પાછા ખેંચી કાયમી રીતે રદ કરવાની માંગ કરી હતી. નવા નિયમોની સવર્ણ સમાજ સાથે અન્યાય થવાની આશંકા, કાયદાનો દુરુપયોગ અને વિવાદોની શક્યતા બંધાયેલી છે. બંધારણના આર્ટિકલ ચૌદના ભંગનો મુદ્દો ઉઠાવ્યો. વિદ્યાર્થી આલમમાં ગંભીર પ્રત્યાઘાતો, ભવિષ્યને નુકસાન થાય તેવી સ્થિતિ સર્જાય છે તેવી ચેતવણી કરી હતી. સરકાર તમામ સમાજને ન્યાય આપે અને વલાદવાલાની નીતિ ન અપનાવે તેવી માંગ કરી હતી. મોટી સંખ્યામાં લોકોએ સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી ઓફિસની આગળ બેનરો, સૂત્રો સાથે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો અને તાત્કાલિક અસરથી સરકારને આવેદનપત્ર પાઠવીને માંગ કરી હતી કે યુસીજીનો જે કાયદો છે તે કાયદો તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ પરિસ્થિતિ આગળ નિર્માણ ન થાય. Voice of India News channel.